હે એવરીવન, અસલામુ અલૈકુમ, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ મજામાં છીએ. સો ગાઈઝ, આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે ચાથી. આજે મમ્મીને શું થયું છે તો મમ્મી ત્રણ વાર ચા પીધી છે. પહેલાં બે વાર પી લીધી એન્ડ then અત્યારે મમ્મી પાછી ચા મૂકી છે અને મમ્મી શું આપણે બારીમાંથી ડોકા મારે છે.
હા, તો ઉજેફ તમારે આટલું ચા પકાવે છે. અને ઉજેફે અત્યારમાં જીત કરી કે મમ્મી, શું કે ભાઈ, આટલા બિસ્કિટ જોઈને માયરો હોત.
હા, ખીજાણા કે જો આટલા બિસ્કીટ એ ખોલીને મૂકી દીધા, બે પેકેટના છે.
કે હું મારા હાથે કેક બનાવે, મેં જોયું છે ને વિડીયોમાં, તો હું એવી રીતે કેક બનાવે ઈ કે બિસ્કિટ, પાર્લે બિસ્કિટ. હવે જીત કરી મેં કીધું લાય હું જ બનાવી દઉં, એ બધું બગાડીને નહીં કરતા. અને ઉજેફને જો મોઢા ઉપર હવે હા સારું થઈ ગયું છે. જો.
સો દેખાડ તો ભાઈ, આમ ફેસ આમ કર.
અલ્હમ્દુલિલ્લાહ, થઈ ગયું.
હા, બસ થોડાક હવે ડાઘા છે.
ઉજેફના વાળ બહુ વધી ગયા છે તો કોમેન્ટમાં કહેજો, કોમેન્ટમાં કહેજો ઉજેફ કેવો લાગે છે, બહુ વાળ વધી ગયા છે.
વાળ કપાવવાની જરૂર છે કે નથી? એન્ડ ગાઈઝ, આજે મેં પાડી છે મહેંદી, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરજો કેવી છે. મારી બેને પાડી છે કા મમ્મી?
હા.
સો હવે આજનું આપણે વિડીયોમાં છે કેક.
અને અમારા વિડીયોમાં શું કહેવાય, અકની બનાવવાની છે અત્યારે જમવામાં અત્યારે.
બની ગઈ ને?
તો અકનીની તો રેસીપી નથી. એક ફેરો મારા કોમેન્ટ આવી હતી કાશે.
હા.
હું આવી હતી?
કોમેન્ટ આવી હતી કે રેસીપી અકનીની આપો એમ, તો પણ ઘણી વાર આપણે વિડીયોઝમાં લીધું જ છે.
ઘણા વિડીયોમાં
હા, એમ તો અત્યારે ચા બને છે, મમ્મી ચા પી લે પછી આપણે બિસ્કિટની પ્રોસેસ સ્ટાર્ટ કરશું. આજે આપણે બિસ્કિટની નહીં, સોરી, કેકની પ્રોસેસ આપણે સ્ટાર્ટ કરશું. આજે પાર્લેજી બિસ્કિટના આપણે બનાવવાના છે કેક એન્ડ મહેંદીનું. જરૂરથી કમેન્ટમાં જણાવો.
મેં ચા ગાળી લીધી છે. મારે અત્યારે ઠરે પછી હું ચા પીવાઈ. અને ક્યાંય બહાર જવાનું થતું નથી, નકર તમને બહારના વિડીયો મેં દેખાડો જો કેમ દરગાહે ગયા હતા ને દેખાડ્યા હતા એવી રીતે. તો ક્યારેક બહાર જાહું અલ્લાહના કરમથી તો તમને બહારના વિડીયો દેખાડશો, નકર અત્યારે અમારા જેટલા વિડીયો આવશે ને એટલા તમને અમે ઘરમાં જે બનાવશું ને જમવાનું એના જ વિડીયો તમને દેખાડશું.
એન્ડ બધા જોવે છે ધીમે ધીમે બધા વિડીયોઝ કા મમ્મી આપણા?
હવે સપોર્ટની જરૂર છે થોડીક તમારા બધાની.
હા.
તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ.
સપોર્ટ કરવાનો ગાઈઝ ભૂલતા નહીં. સપોર્ટની બહુ જ એટલે બહુ જ જરૂર છે કા મમ્મી?
આ વિડીયો લાઈક શેર કરી દેજો.
હા, અને બધાને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
આટલો હરખાય છે કે મમ્મી મને કેક બનાવી દે, તો ઉજેફનું મોઢું તો આટલું મોટું થઈ ગયું છે. એક તો વાળ આટલા બધા વધી ગયા છે તો એમાં મોટું થઈ ગયું, આમેય મોટું થઈ ગયું મોઢું.
હા, તો હવે આપણે કેક બનાવીએ તો અત્યારે તમને તો ગાઈઝ, ભાઈ હેરાન કરતો હતો ને એટલે હિસાબે મેં ડબ્બો આમ આમ જવા દીધો તો ડબ્બો આપણો ભીયો ગયો.
ચા પીને પછી બનાવીએ.
સો અત્યારે આપણે ભાઈ કાઢે છે.
લાય હું કાઢું.
પણ આવતો નથી. આવ્યો કે આવી ગયો. એ હેરાન કરતો હતો ને તો મેં પાછળ જવા દીધો.
મને નથી ખબર કેટલા એટલા બધા નહીં તો બહુ મોટું નીકળી જાય.
બધા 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 નાખી દીધું.
ભલે ને, વાંધો નહીં, મોટું બનાવશું.
આપણે સબસ્ક્રાઈબરને ખવડાવી દેવું થોડુંક થોડુંક.
હા, સો અત્યારે થોડાક સાઈડમાં જાજો મમ્મી.
ચાલો, ફટાફટ બિસ્કીટ આમાં.
તો આ પણ ખબર નથી કેટલું કેમ બનાવવાનું છે, મને ખબર છે, એટલે હું આ લોકોને ગાઈડ કરવાનું છે.
હા, તો હવે અહીંયા લઈ લેતો છે પા.
હું લઈ લઉં, ઉભા રહી જાઉં. આ મેં લઈ લીધું.
સો ગાઈસ, અત્યારે મમ્મી આપણે બિસ્કિટ ઓપન કરવા મળ્યા છે. એન્ડ કેટલા, છ છ પેકેટ છે.
બસ, હવે એટલા બધા નથી લેવા, બસ એટલા તો બહુ થઈ જાય ને.
હવે નાખી દો.
નાખી જ દો ને હવે, ખોટા પડ્યા રહે એન કરતાં મોટું બની જાય ભલે. સો એટલા કંઈક આપણે આવા બિસ્કિટ છે ઘણા બધા.
તો મોટું ખાનું.
મોટું જ આપણે બનાવી લઈએ.
બસ ને? તો જો આટલા બિસ્કિટ લઈ લીધા છે, બરાબર આપણે?
ને આમાં કંઈ આપણે પડ્યું છે, એક મમ્મી રાખ્યું છે જે મમ્મી ખાશે. એન્ડ મમ્મી, આપણે હવે આટલા બિસ્કિટ આપણે ઠલવી લીધા છે. એન્ડ મમ્મી, આપણે આ જાર લઈ લીધું છે, એની અંદર આપણે ગ્રાઇન્ડ કરવાના છે.
પછી મળીએ.
તો આપણે પછી મળીએ. સો ગાઈઝ, મસ્તીને આપણે પાવડર થઈ ગયો છે, તમે જુઓ, એકદમ મસ્ત થઈ ગયું છે. સો હવે મમ્મી, આપણે આ બાઉલમાં લઈ લઈએ, હે ને મમ્મી?
હા, તો હાલો ઠલવી લઈએ ફટાફટ.
અને માશાલ્લાહ, આપણે એકદમ આમ ભૂકો થઈ ગયો. થોડીક મહેનત થઈ પણ થઈ ગયો, કા મમ્મી?
હા, પેલા
બે જાર આપણે ચેન્જ કર્યા. પહેલાં મોટા જારમાં હતું, પછી નાના જારમાં લીધું. શું ભૂકો થઈ ગયો છે.
તો હાલો હવે આપણે આમાં બધું એડ કરી દઈએ, બરાબર?
સો ગાઈઝ, આપણે મમ્મી ચોકલેટ મેલ્ટ કરી નાખી છે. એન્ડ હવે આપણે અહીંયા પેપર અને ટ્રે લઈ લીધું છે. હવે એમાં આપણે રાખીને મમ્મી એમાં ઝીણું ઝીણું ઓલા જે ચોકો ચીપ આવે ને એ કરી નાખશે.
સળી લેવી પડશે.
સો કંઈ થતું નથી, પણ આપણે એક્સપેરિમેન્ટ કરી નાખીએ કે થાય કે નહીં એમ. તો ગાઈઝ, કંઈક આવી કંઈ ચોકો ચીપ ક્યાંય લોન્ચ થઈ નથી.
મારા ઘરે બની ગઈ છે.
તો અમારા ઘરે બની ગઈ છે. તમે લોકો જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે કઈ રીતના ડિઝાઇન, આ શું બન્યું છે. સો હવે ગાઈઝ, મમ્મીએ ફરી એકવાર પાછું અને આ મેડિસિનના જ.
ચોકો ચીપ.
જો આ મેં ધોઈને છે ને, ગોળી ખાલી થઈ ગઈ ને.
સો ગાઈઝ, ફાઇનલી આપણી ચોકો ચીપ બની ગઈ છે. સો પ્લીઝ કોમેન્ટ કરજો ને ઉજેફને છે ને મારા આવા જ ગાંડા કાઢવાના હોય.
અને જો આ મેં બનાવી છે.
મને આ છે ને, હું કે આવડી પાસે કઈ સામાન તો હોય નહીં, તો આપણે કઈ વ્યવસ્થિત કરીએ. તો મારી આ ગોળી ખાલી થઈ ગઈ હતી ને, તો જો એમાં મેં જેમ્સ નાની નાની બનાવી નાખી. ચાર હવે તો ખાલી થઈ ગઈ છે ચોકલેટ.
બનાવી નાખી.
તો ચાર વધી વધીને તો પાંચ થાય તો જેમ્સ.
સો ગાઈઝ, કંઈક આવી રીતનું આપણું બન્યું છે.
ગાર્નિશિંગ કરવા માટે.
કેમ કે આપણી પાસે કાંઈ વસ્તુ નહીં, ફર્સ્ટ ટાઈમ આપણે કેક બનાવ્યું છે. કાંઈ કેક બનાવવાની કે આપણી પાસે કાંઈ બહુ ઓલી છે નહીં.
મને તો ભાવે નહીં ઉજેફને છે ને, એમ કહેવાય બહુ શોખ છે ને તો બનાવી દઈએ આપણે છોકરાઓને.
તો આવું કાંઈક આપણે બન્યું છે. સો હવે આને ફ્રીઝ કરવા મૂકી દઈશું એન્ડ then પછી કેકની પ્રોસેસ આપણે શરૂ. સો ગાઈઝ, હવે મને ફ્રીઝ કરવા રાખી દીધું છે એન્ડ Then mummy આપણે આજે બનાવ્યું છે.
છ બહેની.
સો આને ફ્રીઝ થઈ જાય અને કેકની પ્રોસેસ આપણે શરૂ કરીશું. સો ગાઈઝ, અત્યારે આપણે કેક બનાવવાવાળાને બોલાવ્યા છે ભાઈને કા.
હા, હું તો આવ્યો સાની મને ઊભી રહી ગઈ. હવે એ બનાવે ને તો એ બનાવી નાખશે બસ.
સો અત્યારે આવું આપણું બેઝ બની ગયું છે કેક.
આમાં લોટ નાખો. દાદા આવ્યા છે.
સો ગાઈઝ, હવે આપણું બેટર બની ગયું છે.
તો હવે આપણે કુકરને પહેલા ગરમ કરવા મૂકવું પડશે.
પહેલાં મારે બેઝ બોલાઈ ગયું. આપણું બેટર બની ગયું છે એન્ડ then
આપણે પહેલા જો કુકર ગરમ કરવા મૂકી દઈએ.
આ તપેલીમાં આપણે બનાવવાનું છે કેક.
જો મેં હવાર લઈ લીધો.
અને કાંઠો છે ને આપણે એલની નીચે છે ને, એટલે ઉતાર્યો નહીં. મમ્મી એમાં મૂક્યો છે આપણે હવાલો લોટ ચાળવાનો.
આની અંદર છે ને મેં દૂધ લીધું હતું અને ખાંડ તો તમને ખબર દળવામાં નાખી દીધી હતી હારે, અને બેકિંગ પાવડર લીધો.
હા, હા. સો ગાઈઝ, થઈ ગયું છે આપણું.
શું નાખવાનું? એ અંદર નથી નાખવાનું, નહીં
વચમાં નાખવી પડશે થોડું.
અંદર નથી નાખવી. સો ગાઈઝ, તેલ મેં એમાં લગાડી દીધું હતું એન્ડ then આવું આપણું કંઈક થાય છે.
તો જો.
એટલે તો જે અહીંયા કરતો. સો ગાઈઝ, તમે જોઈ શકો છો એન્ડ મસ્ત કલર પણ આપણો આવ્યો છે કા મમ્મી? સો હવે ફટાફટ મૂકી દઈએ, બેક થઈ જાય પછી આપણે હવે ચોકલેટનું રિઝલ્ટ પણ જોવાનું છે કે ચોકો ચીપ બન્યું છે કે નહીં. થઈ ગયું છે રેડી કા મમ્મી?
બિસ્મિલ્લાહ બોલીને આપણે મૂકી દઈએ. હવે જોઈએ આપણે કેક કેવું બને છે કેવું નહીં. પહેલી વાર ટ્રાય કરી. હું તો મને તો આવું ગમે જ નહીં કોઈ દિવસ કાંઈ બનાવવું.
હા મમ્મી, કે આમ બધી વસ્તુ હોય ને એની જે કેકની સ્પેશિયલ તો જ બનાવાય.
એ કરતાં બહારથી લઈને ખાઈ લેવાય ક્યારેક.
સો ગાઈઝ, હમણાં ઘણા સમય આપણે કેક પણ કાંઈ
હવે છોકરાઓને તો તમને ખબર હોય કે શોખ એવા હોય જ તે. સીટી કાઢીને અને કુકરને આપણે બંધ કરીને 15 મિનિટ
મૂકી દઈશું બેક કરવા. ઓવન તો કાંઈ છે નહીં, સપોર્ટ કરો તો આપણે ઓવન પણ લઈ લેશું. સો આપણે મળીએ કેક બેક થાય ત્યારે. સો ગાઈઝ, શું કહેવાય, કેક મિશન આપણું ફેલ થઈ ગયું.
જોઈ.
કેક કાંઈ બન્યું નહીં. ઘણા ખરા આપણે વિડીયોઝ જોયા પણ કંઈ જ બન્યું નહીં કેક આપણું.
મમ્મીની ઈચ્છા હોય જ નહીં.
ગાઈઝ, મમ્મીને આવું કંઈ ગમે જ નહીં કે ખોટા નખરા ન કરાય, કેમ કે કાંઈ બને નહીં અને ખોટો આપણો ગેસ બળ્યો.
આખું મેં જ આવું તો
આટલું વેળું. અને હવે આ ચોકલેટ મમ્મી જોવે છે.
તું આ કાઢ નાખ્યું છે.
હવે ભાઈ એમ કહે છે કે આમાં ગાર્નિશિંગ કરીએ. એમાં શું ગાર્નિશિંગ કરીએ આ ચોકલેટ વગર? નથી કંઈ કેક બન્યું બરાબર.
મારી આંગળી બળી ગઈ અલગ.
હા, કુકરમાં મમ્મીની આંગળી પણ બળી ગઈ.
અત્યારે જો મમ્મીના હાથ બળે છે
જે તું શાંતિ રાખ ને હું જે
અને મમ્મી આપણે ભાઈને ખીજાય છે.
જો બગડી ગયું ને.
અને કંઈક આવું કેક બન્યું, કેક તો કઈ બન્યું નહીં, બળી ગયું.
પંચી તો બન્યું.
શું ગાઈસ, સ્પંચી બળવાનું બળી ગયું બધુંય.
કેટલો ગેસ બળ્યો હોય.
આ હું ખાઉં છું એમને.
ગેસ એટલો બળ્યો, મમ્મીનો જીવ પણ બળે છે, પણ હવે શું કરીશું, બન્યું તો કાંઈ નહીં.
Happy birthday to you.
Happy birthday to you.
સારું.
સારું છે, સો બળેલું છે પણ સારું લાગે છે.
સારું લાગ્યું છે, હા.
સો હું પણ ટેસ્ટ,
સરસ લાગે જેવું પંચ બહાર બને ને એટલે એમ એવું થયું કે કુકરમાં અમને કેવી રીતે મૂકવાનું.
સો
હું ખાલી મીઠું ઓછું છે.
નિમક હે
નિમક.
તો જો
તો સ્પંજ જેવું જ મસ્ત લાગે છે,
આપણે ગોળી જો મેં આવી રીતે કેવી સરસ બનાવી હતી જો.
પણ આવું થઈ ગયું ગાઈઝ.
તો હવે ખાઈ જાય.
ગાઈઝ, મને બહુ જ દુઃખ થાય છે.
કાયરાને ખવડાવી દો.
વાવ,
એટલે જો
અને કાંઈ વાંધો
દુખી
તો બહુ સરસ, બહુ સરસ બન્યું છે.
નહીં, અલ્લાહને શુકર માનીને આપણે આ ખાઈ લેવાય.
હાલો તમે બધા ખાઓ.
કેક તો નહીં, કેકનું ભાઈ સ્પંજ ખાઈ લેવાય ને મમ્મી.
કે હું નામ ખાઉં છું.
તો કેકનું કાંઈ ડિઝાઇન ન બની તો શું, પણ સ્પંજ મસ્ત છે આમ તમે જુઓ.
બની બહુ મસ્ત બન્યું, પણ સેજ બળી ગયું ને જો નીચે. મને આવી રીતે કેવી રીતે અંદર મૂકવાનું હતું ને મને ખબર નહોતી, પણ મેં આમ તો એ મૂકી દીધું. એ આ શું કહેવાય ઓલું ઈનો નાખ્યો હોત ને તો થઈ જાય.
તો વધારે સ્પંજ વાળું થાય ને આ બળેલું પણ બહુ મસ્ત લાગે છે. સો તમે લોકો પણ ઘરે ટ્રાય કરજો, તમને લોકોને આવડતું.
હા, તો હાલો આપણે ફટાફટ અગ્નિ બનાવી અને જમી લઈએ.
હા, સો આવું કંઈક કેક બન્યું છે, ખાઈ લઈએ અને આખી બનાવીને મળીએ વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. ઊભા રહેજો, ઊભા રહેજો. એક વસ્તુ આપણે લીધી હતી,
કેમ કે મેં કીધું કે બહુ સારું બનશે ને તો આપણે
મમ્મીએ તો છે ને આપણે બદામે ચોપ કરીને રાખી દીધી હતી.
આજે પહેલી વાર એવું થયું છે કે મારી હાથેથી વસ્તુ બગડી, નકર કોઈ દિવસ બગડે નહીં. અને શું કહેવાય, બહુ સરસ ટેસ્ટમાં તો બહુ સરસ, જાણે આપણે ઓલાનું કહેવાય મેંદાનું ને બનાવ્યું હોય ને એનું કે બધું બધી વસ્તુ બેદાને નાખીને બનાવીએ, બહાર કેક મળે એવું પંચ તો એવું જ છે.
હા. હા, એવી રીતનું એકદમ સ્પંજ એવું બન્યું છે.
જો પણ વચમાં શું થયું ને એ જ ન ખબર પડી.
અને આ પણ આપણું ફેલ થઈ ગયું છે, હવે મેલ્ટ થવા માંડ્યું.
ના, ડાર્ક ચોકલેટ, ડાર્ક ચોકલેટ એ રે વધારે.
સો વિડીયોમાં પપ્પા કાંઈક લાઈક કરતા જાજો. એન્ડ હવે આપણે જમી પણ લઈએ ને અખની ફટાફટ બનાવી લઈએ.
ક્યારેક શું કહેવાય, વસ્તુ બગડે હોત અને ક્યારેક સુધરે હોત, એવું થઈ જાય ક્યારેક.
સો અત્યારે આપણી સાથે થઈ ગયો છે પ્રેન્ક, સામે ઇગ્નોર કરજો કેમ કે આપણે આ બધું ચોપ કરતા હતા.
હા, તમે બદામ તે મેં શું કહેવાય અંદર જો હવે શું કહેવાય અંદર નાખવાનું થઈને મેં ગાર્નિશિંગ કરી હું આમ મસ્ત સરસ સરસ. તો અત્યારમાં
તો અત્યારે ગાર્નિશિંગ કરીએ આપણે.
કાળા કેક માથે.
વાવ, આ કેક તમારા માટે, આપણી યુટ્યુબ ફેમિલી માટે, જે અમે ખાઈએ છીએ તમને પણ ખવડાવીએ છીએ ગાઈઝ.
તો એટલે ખાઈ તો લેવું, જવા નહીં દઈએ અમે.
હા, એટલે ખાઈ લેવાનું, ફેંકવાનું નહીં.
આજે આટલું બધું તો હું જાહેર અને ઉજેફ ને ખાઈ ગયા. મારે ખાવું જ નહોતું પણ મને સરસ લાગ્યું હતું, મેં ખાઈ લીધું.
વેસ્ટ નહીં કરવાનું ગાઈઝ.
મેડમ.
અને ગાઈઝ, હવે હું પણ ખાઈ લઉં એન્ડ તમારા બધા માટે પણ. હવે આ મુજબ નાખી દે હારવાર.
આ જો નાખી દઉં છું તને.
વચમાં કઈ નહોતું દબાવતી. તો
મમ્મી કહે છે કે સુરમાના લાડવા બનાવી નાખે, કાંઈ નહીં તો.
જે મારો આટલો જીવ બળે છે કે વાત જવા દે. એક તો હુંય બળી અને
અમે બનાવતા પાર્લેજી કેક, તો આ બની ગયું લાવા કેક.
લાવા કેક તો બન્યું, આટલું બધું જો ખવાઈ ગયું.
ગાઈઝ, મારાથી બોલાતું નથી, ગળે રહી ગયું છે.
કેક તો તો જાહેર એટલું પંચી બન્યું છે તો જાહેર ગળે રહી ગયું.
એટલે એક વસ્તુ દેખાડું.
તમે છે ને ચૂરમાના લાડવા ખાતા હોય ને એવું તમને.
અરે લાવા
તમે ચૂરમાના લાડવા તો જોવો છો ને, સેમ ચૂરમાના લાડુ બનાવ્યા હોય ને.
ગાઈઝ, ગાઈઝ, આમ જુઓ જુઓ, સી, આ શું છે? આ લાવા કેક છે.
લાવા કેક છે.
રાબડું.
આ એક કેકમાં ત્રણ વસ્તુ બની છે એક કેકમાં.
શું શું?
સુરમાના લાડવા.
સુરમાના લાડવા.
કેક બન્યું છે અને શું કહેવાય, લાવા કેક બન્યું છે અને ચૂરમાના લાડવા બન્યા છે. તો તમારે કોઈને બનાવવું હોય તો કોમેન્ટ કરજો.
આ રીતે જ બનાવજો.
ગાઈસ, થોડીક મજાક હસી મજાક કરી લીધી છે તો માફ કરજો, પણ તમે આ રીતે ટ્રાય કરતા નહીં. તમને જેમ આવડતું એમ કરજો, મેં બનાવ્યું એમ તમે નહીં બનાવતા, બરાબર? તો હાલો ગાઈસ, આપણે ફટાફટ આપણી બનાવી.
તો ગાઈઝ, ફાઇનલી જમવા બેસી ગયા છીએ એન્ડ વાગવામાં થયા છે આપણે 10:30. બહુ જ લેટ થઈ ગયું છે.
લઈને ચોળવા માંડી હતી ને તો ભૂલી ગઈ.
<laughs> જો. મારી અગ્નિ અહીંયા રહી ગઈ છે.
તો કેમ કે મેં એને યાદ કરાવ્યું કે તું અગ્નિનો તો વિડીયો.
હજી મારો ફર્સ્ટ નિવાલો જ હતો ગાઈઝ, મેં કાંઈ ખાધું નહોતું, બેઠી જ છું. કા મમ્મી હજુ?
હા, તો આ બહુ મારે આંગળી બળે છે તો.
સો મમ્મી, આપણે કુકરમાં જો કેટલા બળી ગયા, દેખાડો તો મમ્મી આંગળી એમ. સો કંઈક મમ્મી આવા બળી ગયા છે, દેખાતું નથી પણ લોહી નીકળ્યું હતું કા મમ્મી થોડુંક?
લાલ થઈ ગયું હતું એકદમ.
હા.
અને હું કહેવાય, જો કોઈ કદાચ અલ્લા ન કરે, જરાય તમને આમ મડી બડી ગયું હોય, કાંઈ કુકર બુકર કે જરાય તેલના છાંટા બાટા ઉડ્યા હોય, તમારે ખાસ કરીને વ્હાઈટ કોલગેટ આવે ને, કોલગેટ એ લગાડી લેવાની. ક્લોઝ જ નહીં આવે, કોલગેટ લગાડી.
વ્હાઈટ કોલગેટ આવે ને લગાડી લો ને તો મસ્ત તમને ગરમ, શું કહેવાય મમ્મી?
ઠંડક થઈ જાય.
ઠંડક થઈ જાય તમને, આમાં બળે નહીં.
તરત બળતું.
હા, એમ. સો અત્યારે આપણે કંઈક આવી અખણી બની છે. સો હવે ફટાફટ જમી લઈએ એન્ડ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે મળીશું કાલે કોઈ બીજા નવા વિડીયો સાથે. કા મમ્મી?
હા, આજે બહુ જીવ બળે છે, કેક બગડ્યું ને એટલે.
હા, તો ત્યાં સુધી બધાને bye bye, thanks for watching, bye bye.